રામ પરબ્રહ્મ છે એ લક્ષ્મણજી ગુહરાજને કહે છે ત્યારે કેવટ સાંભળી જાય છે. અને એટલે કેવટે ગુહરાજની પાસે જે બે વચન બાકી હતા એ વચન માગી લીધા અને વચનમાં એ માગ્યું કે આવતીકાલે ગંગા પાર જ્યારે રામ કરવાના છે ત્યારે નૌકા ભલે બધા લોકોએ સજાવી ધજાવીને રાખી હોય, પણ રામ મારી જ નૌકામાં બેસવા જોઈએ, એકેય નાવિક ન હોવો જોઈએ મારા સિવાય. રામ પરબ્રહ્મ છે એ લક્ષ્મણજી ગુહરાજને કહે છે ત્યારે કેવટ સાંભળી જાય છે. અને એટલે કેવટે ગુહરાજની પાસે જે બે વચન બાકી હતા એ વચન માગી લીધા અને વચનમાં એ માગ્યું કે આવતીકાલે ગંગા પાર જ્યારે રામ કરવાના છે ત્યારે નૌકા ભલે બધા લોકોએ સજાવી ધજાવીને રાખી હોય, પણ રામ મારી જ નૌકામાં બેસવા જોઈએ, એકેય નાવિક ન હોવો જોઈએ મારા સિવાય. ગુહરાજ મુખિયા હતા ગામના અને વળી વચન આપેલું હતું કે યોગ્ય સમયે તારું વચન પાડીશ. એટલે કહ્યું કે સારું, નૌકા ભલે જાજી બધી હોય, નાવિક તારા સિવાય બીજો કોઈ નહીં હોય. અને બીજો દિવસ થયો અને રામને જ્યારે ગંગા પાર કરવાનું થયું, નૌકાઓ તો ઘણી બધી હતી, પણ કેવટના રૂપમાં સૌથી નાની જેની પાસે નૌકા છે એ કેવટ એકલો જ ત્યાં ઊભો હતો. ન છૂટકે રામ લક્ષ્મણ જાનકી એ કેવટની પાસે જવું પડ્યું, કહેવું પડ્યું કે તારી પાસે નૌકા છે, અમને તું ગંગાની પેલી પાર પહોંચાડ. અને ત્યારે કેવટ છાતી કાઢીને ઊભો છે. બોલો, વટમાં છે, કોલર ચડાવેલા છે ભાઈ, કારણ કે ખબર છે એ કઈ નાવિક છે નહીં, જરૂરત તો મારી જ પડવાની છે. એટલે કોલર ચડાવીને હતો. શું ગંગાની પેલી પાર જવું જ? તો કે હા, લઈ તો જાવ, પણ એક શરત છે. તો કે શું? હે રામચંદ્ર પ્રભુ, મેં એવું સાંભળ્યું છે કે તમારા ચરણની રજ પથ્થર ઉપર પડી અને એમાંથી સ્ત્રી બેઠી થઈ. તો આ મારી નૌકા તો લાકડાની છે, ક્યાંક તમે એના ઉપર પગ મૂકો અને મારી આ નૌકા ક્યાંક સ્ત્રી બની જાય તો? મારે ઘરમાં એક છે ઓલરેડી, ઈ હચવાતી નથી, માંડ માંડ હચવાય છે, આ બીજી આવશે તો બીજીને ક્યાં હચવીશ? માટે ધોવા દ્યો રઘુરાય, શક મને પડ્યો છે મનમાય, પગ મને ધોવા દ્યો રઘુરાયજી.
હે ધોવા દ્યો રઘુરાય, શક મને પડ્યો છે મનમાય, હે પગ મને ધોવા દ્યો રઘુરાયજી.
પગ ધોવા દ્યો તો જ તમને નૌકામાં બેહાડું. કોઈ બીજો ઉપચાર નતો, ના છૂટકે પગ ધોવડાવ્યા હો. પગ ધોયા. હવે ભગવાન જ્યારે પગ ધોવાતા હતા ત્યારે એક પગ ઊંચો કરીને આમ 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 ડગુમગુ ડગુમગુ થતા હતા, કારણ કે એક પગ ઊંચો અને બેલેન્સ થાય નહીં એટલે આમ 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 ડગુમગુ થતા હતા. તે કેવટ હું કે ખબર છે, હરખા ઉભા રહ્યો, હું આમ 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 થાઉં છું. એક કામ કરો, બહુ આમ આમ શરીર સ્થિર ન રહેતું હોય મારા માથા ઉપર બે હાથ મૂકી દ્યો. અને બે હાથ કેવટે પોતાના માથે રામના મુકાવ્યા છે. વિચાર કરો, કેવો ભાગ્યશાળી હશે, કેવો ભાગ્યશાળી. રામના ચરણ એ ધોઈને એનું જે જળ હતું પોતે આચમન કર્યું, પોતાના પરિવારને આચમન કરાવ્યું, તોય પાણી બચ્યું ને એ જ રામના ચરણના અમૃતમાં આજ એ કેવટે પોતાના પિતૃઓનું તર્પણ કર્યું છે. સાહેબ, મારો તો ઉદ્ધાર, મારા પિતૃઓનો પણ ઉદ્ધાર કરો. નહીતર અભણ હતો. પણ યાદ રાખજો, આ જગતમાં ભગવાનને હારે રાખીને ભક્તિ જે કરતો હોય એ કદાચ અભણ હોય તો એવો અભણ પણ ઈશ્વરને ભગવાનને પામી જાય છે. જ્યારે અમુક અમુક લોકો ગમે એટલા ભણેલા હોય પણ ભણેલા હોવા છતાં ઠાકોરજીને પામી નથી શકતા. ભગવાનને પામવા માટે ડિગ્રીની જરૂરત નથી, ભગવાનને પામવા માટે હૃદયમાં વિશુદ્ધ ભક્તિની જરૂરત છે, વિશુદ્ધ ભક્તિની જરૂરત છે. અભણ કેટલું યાદ રાખે ને એ ભણેલ ભૂલી જાય રે.
હે અભણ
અભણ કેટલું યાદ રાખે ને ભણેલા ભૂલી જાય જી.
યાદ રખે ભણેલા
હે નાવની ઉતરાઈ નવ લઈએ આપણે ધંધા બાઈજી.
નાવની ઉતરાઈ ન લઈએ આપણે ધંધા ભાઈજી.
નાવની ઉતરાઈ નવ લઈએ આપણે ધંધા ભાઈ.
જ્યારે ગંગા પાર પહોંચાડે છે કેવટ, ત્યારે રામજીએ કહ્યું કે મારે તમને કંઈ દેવાનું? જાનકી સામે ઈશારો કર્યો, તમારી પાસે સુવર્ણની અંગૂઠી છે ને, એ કાઢીને આ કેવટને આપો, કંઈક દેવું તો પડે ને. કેવટે ના પાડી, ના પ્રભુ, તમે મારી નૌકામાં બેઠા, મને તમે ચરણ ધોવા દીધા, આટલો મોટો અનુગ્રહ મારા ઉપર કર્યો, આનાથી વિશેષ હવે મારે કાંઈ ન જોઈએ. તો કે ના, કંઈક તો આપવું પડે. તો કે ના, ન લેવાનું હોય, આપણે બે તો ધંધા ભાઈઓ કહેવાય. ત્યાં તો લક્ષ્મણને ક્રોધ આવ્યો, આમ આમ બાણ કાઢીને ચડાવી જ દીધું, મારી જ નાખું. મારા રામને એમ કે છો ધંધાભાઈ, તે તારો અને મારા રામનો ધંધો એક છે? ક્યાં મારો ભાઈ રામ અને ક્યાં તું?
એટલે કેવટે લક્ષ્મણજીને કહ્યું, શાંત પડો, શાંત પડો. હું એટલા માટે ધંધાભાઈ કહું છું, કારણ કે મારું કામ એ ગંગાના આ કિનારેથી આ કિનારે જીવને પહોંચાડવાનું, કોઈ મુસાફિરો એને પહોંચાડવાનું. એવી જ રીતે તમારા મોટા ભાઈ રામચંદ્ર પ્રભુ એમનું કામ પણ જીવાત્માને ભવસાગરના આ કિનારેથી આ કિનારે પાર પાડવાનું છે. માટે કહું છું, અમે અને રામ એ તો ધંધા ભાઈયું કહેવાય. નાવની ઉતરાઈ નવ લઈએ આપણે ધંધા ભાઈજી.
નાવની ઉતરાઈ ન લઈએ આપણે ધંધા
ભાઈજી.
હે કાગલે નહીં ખારવાની, હે કાગલે નહીં આ ખારવાની, કદી ખારવો પોતે ઉતરાય. હે પગ મન ધોવા દ્યો રઘુરાય, ધોવા દ્યો રઘુરાય. હે શક મને પડ્યો છે મનમાં, તમારા પગ ધોવા દ્યો રઘુરાય.
કેવટ પામી ગયો, રામ પરબ્રહ્મ છે જાણી ગયો.